અંકલેશ્વર નગરમાં એક અસ્થિર મગજનો શખ્સ હાથમાં લાકડી અને ચપ્પુ લઈને ફરી રહ્યો હતો અને અન્ય લોકો ઉપર હુમલાનો પ્રયાસ કરી રહ્યો હતો આ અસ્થિર મગજના શખ્સે એક ઈસમ ઉપર હુમલો કરતા તેને ઈજાઓ પહોંચી હતી ઈજાગ્રસ્ત ઈસમને નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો આ અંગેની જાણ થતાં પાલિકાના સભ્ય બખ્તિયાર પટેલને થતાં તેઓ અન્ય લોકો ઉપર હુમલો ન કરે તે માટે તેમની ટીમ સાથે તાત્કાલિક દોડી આવ્યા હતા અને નગરપાલિકાની ફાયર ટીમ અને એ ડિવિઝન પોલીસને જાણ કરતા ફાયર અને પોલીસની ટીમ દોડી આવી હતી અને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી તેના પરિવારજનોને જાણ કરી હતી બાદ તેને વડોદરાની મેન્ટલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો માયરા પછી અમારી ટીમ બધી ભેગી થઈને એ માણસને પકડીને આજે એના સગા સંબંધોને સુખૃત કર્યો છે અને એને એને કોઈ બીજા લોકોને નુકસાન નહીં થાય એ માટે એને એના નગરપાલિકા દ્વારા એના સગા સંબંધો દ્વારા એને મેન્ટલી હોસ્પિટલ મોકલી આપવામાં આવશે